એ મોણસા, એ મોણસા, એ મોણસા મોટો છે દરબાર, બેઠી મારી મેલડી રે સરકાર. એ મારા મારા દાદાની લાડવાઈ મેલડી અરે આવે છે, ઘુઘરિયાના ઢોલ વાગે, અરે જોજીના ઢોલ વાગે મારી કે લાખલા અરે જેડી વાગે મારી મેલડી આવો ને. એ હાલો જોવા માલા જાલમાં દેવીઓ રમે માલા જાલમાં, એ તો હયના કચીના દુર્ગા થાય એટલે હું ઉઠી બજારે જાવે. એ જેની જેની વાગતે જાલરિયું, જેની જેની વાગતે જાલરિયું, મારે ગાવું મેલડી નું હાલરિયું, મારે ગાવું.
क्या लेने आए थे? तेल नहीं दे अंशु आजा इधर। आ रही हूँ अंशु।
તમારે આગળ જવું પડે, પાછળ ના ચાલે કે?
હો.
ભુવાજી હમણાં ચાલુ નહીં કે તો ખરા ભાઈ.
ચીકા.
ભુવાજી.
આજના તપસ્વી તરીકે જે આયા હોય ને, મોકલ કે પાંચ મિનિટ, મોકલ કે પાંચ મિનિટ.
લઈએ સાથે ઉતર નીચે.
એ ફોટા પાડ લે પેલા નિકા. એ મારી મારો ફોન લાઈવમાં ચાલુ છે.
પપ્પા તમારો ફોન કઈ આય? હા, અનિલભાઈ પાડો મસ્ત મસ્ત ફોટા આખું ઉતારી દરત લઈ.
પાડ દે કા મેઘા લેજે અને
ચેલા પાડ ને મેઘા ખેતર વચ में આવેગી.
ના આવતી રે કે મેઘા વચ્ચે તો.
લો મો પાડો. લે, આઈ જા બાજુ. જીતુ થોડો ભાઈ, તું માં આઈ જા.
હારું.
નમસ્કાર દોસ્તો, તો આજે મેલડીમાનો બર્થડે હોવાથી જન્મદિવસની અમે ઉજવણી કરીએ છીએ.
આઈ જા એટલે ફટાફટ.
તો તમે જોઈ શકો છો કે અમે સરસ મજાની કેક લાવ્યા છીએ અને માતાજીનું દેવળની સામે મૂકેલી છે. તો આ અમારું છે મંદિર.
બોલો, કેમ બોલો?
તો આ મંદિરની અંદર અમે માતાજીનો સરસ ઉત્સવ એવો જન્મદિવસની શુભ શરૂઆત કરેલી છે.
આટલો આટલો બરોબર
તો તમે જોઈ શકો છો. તો આ અમારા કાકા, બોલો.
મા મેલડી, મા Meldi Dham Mansa આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જગતમાં મા મેલડીનો આજે પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે, તો અમે પણ માને ફૂલની ફૂલની પોખડીથી આજ માને રાજી કરીએ છીએ.
કે ચેક કરું
તો તમામ મારા ચાહક મિત્રો, ફેસબુક ફેન અને તમામને મા મેલડી હોવાના કરે, હાજર તાજા રાખે અને દરેકની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ.
કેમેરો
જય મેલડીમાં.
બોલો મેલડી માત કી જય, બોલો મહાકાળી માત કી જય, બોલો ગોગા મહારાજ કી જય, બોલો જોગણી માત કી જય.
એ માત કી જય, માત કી જય, મહારાજ કી જય, એ માત કી જય.
એ આજ કે સવારી મેલડી પ્રાગટ્ય દિવસ છે, રાજ હોનાનો દાડો છે. એ દુનિયામાં મારી મેલડીનું જોજો મંદિર છે, જોજો આવે મારી મેલડીની ધજા છે. એના પ્રાગટ્ય દિવસ ઉજવાશે. મારા દીપક ભુવાજી મોણસાની સરકાર મારી મેલડી આવો
દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને આવો આવો મારી અમારા દાદાની. એ મેલડી
દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
માતા દુનિયામાં દુખી બન્યો.
આજે મેલડીમાનો બર્થડે હોવાથી દરેકની મનોકામના પૂર્ણ થશે. જેમ બને એમ આ વિડીયોને શેર કરો અને લાઈક કરો.
એ મારી મહાકાળી આવો.
દરેક મિત્રોને નમ્ર વિનંતી કે તમે ક્યાંથી જોવો છો, દરેકને મા મેલડી એટલે કે જય મા મેલડી કમેન્ટ કરવા નમ્ર વિનંતી. દરેકને માતાજીને શુભકામના પાઠવવી. તો દરેક કમેન્ટની અંદર લખો કે હેપી બર્થડે મેલડી માતાજી.
પેલો.
લે.
તો લાઈવની અંદર તમને બતાવીએ છીએ કે આજે માતાજીનો જન્મદિવસ અમે અહીંયા ઉજવી રહ્યા છીએ.
ધબકારો છે મારા દિલનો બે ધબકારો.
સરસ મજાની કેક લાવ્યા છીએ અને લાઈવની અંદર જ તમને બતાવીએ છીએ કે આ અવસરની અંદર કેવું સરસ મજાનું આયોજન કરેલું છે.
હે નગરી સજાઓ મારી મેલડી માનો બર્થડે, પાપી માનવો મારી મેલડી માનો બર્થડે.
સજાવું મારા માનો બર્થડે, જાઓ મારી મેલડી માનો બર્થડે,
હે માવડી નો બર્થડે મારી મેલડી નો બર્થડે, માવડી નો બર્થડે મારી મેલડી નો બર્થડે, હેપી બર્થડે.
મેલડીનો બર્થડે મારી.
હે મોણસા હે કે મંગાવો મારી મેલડી માનો બર્થડે. એ હું તમને પૂછું મારા ઘોડા રે મેલડી માં આટલા તે લાડ તમને કોને રે લડાવ્યા? એ આટલા તે લાડ મારા ગોત બુઆજી લડાવે, એ આટલા તે લાડ તમને કોને રે લડાવ્યા? એ હું તમને પૂછું મારા ઘોડા રે મહાકાળી માં એ આટલા તે લાડ તમને કોને રે લડા? એ જય બોલો મેલડી માની જય બોલ, જય બોલો મેલડી માની જય બોલ, તારા અંતરના પડદા ખોલો મેલડી માની જય બોલ, જય બોલો મેલડી માની જય બોલો. એ માણસા કુમડી બજારમાં કરાય તો કે, એ માણસા કુમડી બજારમાં કરાય તો કે, મારી મેલડી માનો બર્થડે બજાર વચ્ચે કાપો કે, મારી મેલડી નો બર્થડે બજાર વચ્ચે કાપો કે. એ મોણસાની બજારો હજારો રે, એ મોણસાની બજારો હજારો, મારી મેલડી નો બર્થડે બજાર વચ્ચે કાપો કે, મારી મેલડી નો બર્થડે બજાર વચ્ચે કાપો કે. એ મેલડી માં પહોંચાવે તો જાગજો રે, આ તારો બધો મળો રે. એ માવડી, એ માવડી મેલડી પહોંચાવે તો જાગજો રે, મા તારો બધો રે. મેલડી માં જય.
એ ટેટા ના ફૂટે હવે ધાબા પર ટેટા ફૂટતો બધા.
એક મેલડીમાંનો આલાપ કરી દે.
ના બે ડીસો છોકરી
તો દરેક મિત્રોને આજે મેલડીમાંનો આલાપ સંભળાવશે અમારા મિત્ર.
પેલી પ્લાસ્ટિક વાળી.
અને અમારી અમરા દાદાની ઓ લાડવાઈ મેલડી જીના જીના મારી મેલડી મળી હોય એની વેળા જુદી હોય. અરે અરે મારી મેલડી બોલો, અરે અરે એની વેળા જુદી હોય. મારી મેલડી આવે એની વેળા જુદી હોય. જગતમાં નરેશભાઈ કે રાજા કરીને ફેરવા તો મારા દીપક ભુવાજીની મેલડી ફેરવા. એ બાવણસી બજારમાં રાજા કરીને ફેરવા તો આપણી મેલડી ફેરવા લ્યા. કે જે જે આ લાઈવ જોઈ રહ્યો છે, એ જે જે લાઈવ જોઈ રહ્યું છે એની આશા મારી મેલડી પૂરી પાડશે.
મોટો પાડજે,
મારી જસર મારા દાદાની મેલડી.
આખો પાડજે,
હે ચાર ચાર મોલા પનીરવાળી મલગ ભેળો થયો.
આખો પાડજે,
ચાર ચાર મોલગ પનીરવાળી મલગ ભેળો થયો.
બસ જોરદાર.
હાલમાં હાલ મારે જાવું છે, કોંગરું દેશ મારે જાવું છે. હાલમાં હાલ મારે જાવું છે, કોંગરું દેશ મારે જાવું છે. એ મોણસા, એ મોણસા, એ મોણસા મોટો છે દરબાર, એ વેતી મારી મેલડીમાં સરકાર.
એ
મારું મોણસા, એ મોણસા, એ મોણસા મોટો છે દરબાર, વેતી મારી મેલડીમાં સરકાર.
જય.
એ ભાઈ, હવે કેક કાપીને આલ દે અને ચા બનાવી દે. આ ચવાણું લે, આ ડીશો લે લે હાલ લે લે, ચોકલીઓ ચોકલેટો મૂકી દે બધી. હાલ લે ચોકલીઓ, એ જગ્યા ધોઈ ના જાય.
તો દરેક મિત્રોને લાઈવની અંદર એવો માતાજી મા મેલડી માનો સરસ મજાનો બર્થડે અમે ઉજવ્યો, તો તમને કેવું લાગ્યું એ જરૂર કમેન્ટ કરો.
હમ લાય મૂકી દે લે.
અને અમારા દીપકસિંહ રાણા મેલડી માના સેવક છે, તો એમના પણ સારી મનોકામનાની આશા પૂરી કરે માતાજી.
તું નામ ચાલે જીગા.
તો દરેકને પણ કમેન્ટ કરવા નમ્ર વિનંતી અને આ વિડીયોને શેર કરો.
આ દુપિયો પર લાઈન કોલસા થોડા
જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો આવા જ વિડીયો તમને માતાજીના સરસ મજાના વિડીયો તમને આવતા રહેશે અને સેવાનું કામ પણ અમે કરતા રહીશું.
આઈ ગયો. ના, બીજી બોટલો છે બધી.
તો દરેક મિત્રોની મનોકામના માતાજી પૂરી કરે એવા જ અમારા ઉત્સાહભર્યા એવી કલ્પનાથી અમે વ્યક્ત કરીએ છીએ.
અમારા રાહુલભાઈ થોડી વાર બે શબ્દ આ બાજુ આવી જાય. રાહુલભાઈ આવો યાર, આવો તો ખરા. અરે પ્રાગટ્ય દિવસ કેવા આવો. લે લે કોથળી પેલી પાછળ લાજે.
આ રહીને જઈલા પાસે તું લીધા.
લે ઉકળી.
ના ના, મારે નહીં.
ભલે યાર, માતાજી કોમ એવું ના આવે.
ના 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 ના
અરે બુવાજી કોઈ ઊભું થઈ જાય.
ના આવે તો ખરા આજે મારે
બે શબ્દ પૂછવાના.
ના, બસ બસ.
વધારે નહીં પણ બે મળજો.
ના ના
લાઈન તમારે અમનું લાઈન ના કરતા લાઈ જાઓ.
ના ના, લાઈવ નહીં.
મોન રાખો મારું, ખાલી બે મિનિટ આવો.
ના ના, હા.
અરે આવો યાર, આવો ને કઈ ચલાવી દે.
આવો તો ખરા, આવો ખાલી.
ના ના, જય માતાજી.
અરે આવો તો ખરા, પણ તમે આવો તો
ના ના
નહીં, બેઠા બેઠા આવી જશે.
જલ્દી
ના ના, બોલ.
આવો તો ખરા, ખાલી મારો ભાવ આવો.
નહીં બે.
ના આવો યાર, તમે ના આવો માની જો તો
હવે તો આવો જ પડે. હવે મારી છોકરા ખાલી આવી જાઓ. ખાલી આવો તો ખરા, ખાલી પાંચ મિનિટ વગાડવું નહીં, આવો પાંચ મિનિટ આવો, પાંચ મિનિટ આવો, મન રાખો.
ના યાર, હા વગાડવું નહીં અમારે, વગાડા વગર.
ના ના, તમે બે વાંધો નહીં.
હમ
ના નહીં, આજ નહીં બે.
અને યાર મોટો રાખો ખાલી તમે હો.
ના પડે, ચાલ ચાપો બનાવો ભાઈ.
અરે અમાર બુવાજી
જાગે એટલે ગભરાઈ ગયા બધા નો.
પેલું કા
એ સુનને મારી મેલડીમાં કારી ગાડી લાની
દોડી કાળી કેજો, દોડી દોડી કાળી નહીં, અમાર દોડી જ જો,
એ કાળી
કે છે લાઈવ.
કાળી નહીં.
હા સાજી, માં મેલડીનો પ્રાગટ્ય દિવસ હોય અને માણસાની સરકાર દીપક ભુવાજી ની ચેનલમાં મારી માની મેલડીની ચેનલમાં ગાવું હોય ત્યારે કેવું ગવાય? એ સુનને મારી મેલડીમાં ધોરી ગાડી લાની હે, તું એ ઘણા ગરીબોને સેટ બનાયા કી મારી મારી હે. એ સુનને, એ સુનને, એ સુનને મારી મેલડીમાં ધોરી ગાડી લાની, सबको सेठ डुप्लीकेट है तू है कहे मारी. ए सुन ले, सुन ले, सुन ले, સુન લે મારી મોહણી માં ધોરી ગાડી લાની.
જય માળી.
મસ્ત
રાગ બદલે છે.
ઓકે, થઈ ગયું.
રેડી રેડી, લાઈવ જ છે, ચાલુ જ છે. તમે થોડી લાઈવની અંદર.
જય મેલડીમાં, જય મહાકાળી માતા. આપ બધા મારા ચાહક મિત્રોના દિલથી ધન્યવાદ, આપ લાઈવમાં જોડાઈ ગયેલા છો અને આજનો પ્રગટ્ય દિવસમાં મેળી દરેકની મનોકામના પૂર્ણ કરશે. મા મેળી તમને હાજર તાજા રાખે. બીજું કે મજૂરી કરવી પડે ભાઈ, મજૂરી કર્યા વગર તો કશું નહીં. શ્રદ્ધામ શ્રદ્ધામ કોઈ રહેતા નહીં, એટલે તાવ આવે તો પેલું દવાખાને જવું અને પછી ના મટે તો આપણે દેવને જ પૂછી શકીએ છીએ. એટલે શ્રદ્ધામ રહો, શ્રદ્ધામ રહેવું નહીં. જય મેલડીમાં, જય મહાકાળી માતા. આ મારા ચાહક મિત્રો છે.
જય મેલડીમાં.
અને અમારો જીગર જાન પાવડીયો છે.
જય મેલડીમાં.
અને અમારી મા મેલડી માણસાને અમારા ચાહક મિત્રો માટે ગાવું હોય અને અમારા ખાસ માણસ અનિલભાઈ પોતે જેઓ વર્ષોની તપ ભેગું કરી છે, મતલબ મહેનત મજૂરી ભેગી કરી સાધના ઇવેન્ટ તે પોતે ચલવે છે. આ બે રામ લખનની જોડી છે. અને તમારા ઘેર સારો પ્રસંગ ને આવો પ્રસંગમાં ચાર ચાંદ લગાવવો હોય તો અમારી સાધના ઇવેન્ટ યુટ્યુબમાં બી છે, ઇન્સ્ટાગ્રામમાં બી છે, તમે સર્ચ કરી શકો છો. ઓકે, તે અમારો ખાસ પાવડીઓ રાવણ દેવ કહેવાય. તો બે શબ્દ મા મેલડીના ગાશે.
એ એ સુનને મારી મેલડી માં ધોરી ગાડી લાની હે, તુએ ગનાગરી પર સેટ બનાયા હસ્તી મારી મારી હે. એ સુનને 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 એ સુનને મારી મહાકાળી માં ધોરી ગાડી લાની હે. એ હાથ કરું તો આવજે મેરી, હાથ કરું તો આવજે, હે હાથ કરું તો આવજે મારી સમરે વેલિયા. હે હાથ કરું તો આવજે મહાકાળી, હાથ કરું તો આવજે. જય મેલડી માં.
જય મા મેલડી મહાકાળી માતા.
જઈલા,
હા.
આ કેક હવે
રેડી.
આ તો પાડી દે પેલા હે. ફોટો પાડી દે કેક દેવાનો.
ઓ સારી લઈ ઉપર હવે કપાઈ ગયું મોટું હોય
નો મારો
વન ટુ જરા.
બાજુ બેસી ગયું.
ફોટો પાડું,
હા,
તારો ફોટો આપો જો આખો.
ત્યાં જોઈએ.
હા તો લાગ.
હાથનો આવજે, મારો નહીં.
હા,
હુએ ફુગ્ગા અત્યારે કે નહીં મળવાના, એટલે ફુગ્ગાના તો સપના દેખજો જ નહીં.
થોડા આડો પાડ દે, આડો પાડ.
એક આમ હું મોઢું રાખું છું.
તો હું કરું, કાઢવાના જ નહીં.
આઈ.
ઓકે, બસ.
પણ આમાં ફ્લેશમાં છે ને, તમે ફ્લેશ પાડો પાછળ ગોલ્ડન થઈ જાય.
હા, ગોલ્ડન થઈ ગયા.
જો આ જેવું સરસ આવે.
તો ભુવાજી પહેલી તારીખે એમ કીધું
ઉભો રહો, એ એક ફ્લેશ વગરનો પાડો.
એક પ્લેસ વગરનું બનાવે.
જીગા, પહેલી તારીખે તારો ઓર્ડર હો, ઓર્ડર.
અરે વાંધો નહીં યાર, બોલો.
આપણા તો
બધું વર્ષોનું તપ કરેલું તારું પહેલી તારીખે પતી જાય
પહેલી તારીખે ફળ મળી જાય,
ના ના ના,
હો.
બધું ભેગું કરેલું તમારું.
એવું નહીં. ના ના.
લીગલી કોમકાજ છે યાર તારું. એ પહેલી તારીખે સવારે આઠ વાગે, રવિવાર છે એટલે મેં તાર રજા રખાય નહીં ને, એટલે તારા માટે રવિવાર રાખ્યો.
અરે વાંધો નહીં, તમે કયો ચાલે.
ઉભો રહો, લાઈટ વધઘટ.
ભૂલાય નહીં પછી એ કે આગળ જતો રે,
ના ના ના, લ્યો, ના લ્યો.
હું આઈને મારે તો આગળ.
તપનું ફળ થઈ જાય પછી ફેલ મળે, પછી નહીં મળે.
એટલે બધા બટાકા ભરી.
બરોબર,
ખાલી
ના ના, આવી જાય ફાઇનલ.
લાઈટ વધઘટ થાય ને, આડામ લાઈટ વધઘટ થાય.
ના ના, ફાઇનલ. પહેલી તારીખ.
બંધ કરું.
હું તો ગોગાના ગીતો વિચારી રાખતો છું ગાવ.
હું કરું એ કરું. જો હવે તો મસ્ત.
મસ્ત મસ્ત.
ના તો પછી ના તો વીડિયો રાખી રાખી કરીને
હે મોણસા, મારું મોણસા, મોણસા મોટો છે દરબાર, બેઠી મારી
આ જોરદાર આવ્યો, આ જોરદાર આવ્યો, આ મસ્ત.
ગોગાના
મેલડી સરકાર.
લાવ, તમે એ કર્યું વ્યવસ્થિત બધું.
જય મારે.
આ જો નવા
તો નવા બનાવતી પણ અમારું નામ બોમ આવી એવા આલાપ બાલાપ બનાવી, આલાપ બાલાપ.
મસ્ત બનાવી, આલા બનાવી દો.